નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝની ટીમ હવે આવી પહોંચી છે મહેસાણાની સીટ ઉપર અને અહીંયા કને જે પાછળ તમે જોઈ શકો છો કે લોકો છે જ મહેસાણાના, અહીંયા મૂળભૂત અમુક લોકો છે, અમુક બહારથી આવેલા છે. તો હવે આ સીટનો શું માહોલ છે આપણે જાણશું. મિત્રો, સૌથી પહેલા તો તમારું નામ જણાવશો.
એટલે હું નહીં ખાતો.
અરે કોઈ ખાલી નામ તો ખાલી પ્રશ્ન પૂછીશ, હું તમને જવાબ આપવાનો રહેશે સાહેબ. હા વડીલ, તમારું નામ જણાવશો સૌથી પહેલા.
मैं राजस्थान के।
क्या राजस्थान से हो?
हाँ,
तो मतलब राजस्थान में आपका अभी क्या माहौल है इलेक्शन का?
उनका उसका अभी बोल नहीं सकते,
हाँ, क्यों
बोल नहीं सकते क्योंकि अभी कोई बोल नहीं, ज्यादा bjp का चल रहा है।
वहाँ पे? लेकिन अभी तो आप देख रहे हो कि विरोध तो चालू हो ही रहा है, तो क्या
विरोध तो अभी तो वोट हो गया पूरा होते होते वोट पड़ गया पूरा।
तो ये वहाँ सरकार की मतलब सीट में बढ़ती होगी या 400 का वादा पूरा होगा या नहीं होगा, क्या लगता है?
वो तो अभी रिजल्ट आने के बाद में ही मालूम पड़ता है, अभी बोल नहीं सकते।
अभी मतलब मजबूत कौन सा पक्ष लग रहा है?
मजबूत तो अभी आपको मालूम है, जैसा हमारे को भी मालूम है, उसका भी ज्यादा बोल नहीं सकते इसके ऊपर।
हाँ મિત્રો, રાજસ્થાન થી જવાબ છે કે કુછ બોલ નહીં શકતે. કાકા, પહેલું તમારું નામ જણાવજો સૌથી પહેલા. બોલવા માટે કોઈ તૈયાર છે નહીં. કાકા, તમારું નામ જણાવશો.
શેના માટે જોઈએ છે? શું?
ઇલેક્શન રિલેટેડ પ્રશ્ન હું તમને પૂછીશ, ખાલી છે સિમ્પલ જ છે, આપણે ક્યાં બહુ હા, મહેસાણાના જ છો તમે રહેવાસી?
ઋષિ બ્રહ્મભટ્ટ. ના, ઊંઝા.
ઊંઝાના. હા, ઊંઝા સીટ ઉપર કેવો માહોલ છે અત્યારે ઇલેક્શન ને લગતો?
બિલકુલ ઠંડો, પહેલા જેવો નહીં. હવે બધું ઓનલાઈન માહોલ થઈ ગયો છે.
પેલા જેવો માહોલ નથી.
પ્રચાર ઓનલાઈન થાય છે, બધું ઓનલાઈન થાય છે.
હા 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 હા. પક્ષ કયું મજબૂત દેખાય છે અત્યારે?
પક્ષ તો ભાજપ જ દેખાય છે.
ભાજપ. અને જે વિરોધ ચાલુ થયો છે, મેં સૌથી મેન તો આપણે ગુજરાતમાં જે ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલુ થયો છે, તો તમને શું લાગે છે, એનો કઈ પડકાર સરકારને પડશે કે નહીં પડે?
વિરોધ થાય એનો પડકાર ના પડે એવું તો બને નહીં સાહેબ.
એ વાત છે.
પડકાર તો
મતલબ 400 સીટના એ લોકોને વાદા તો કર્યા છે, તો એ પૂર્ણ થશે કે નહીં?
એ કશું કહી શકાય એવું નથી, કારણ કે પબ્લિક શું કરશે એ પબ્લિક જાણે.
પણ વિરોધ તો આખા દેશના ચારે ખૂણામાં છે, તો ક્યાંક તમને લાગે છે સીટમાં કઈ
ચારે ખૂણાનો તકલીફ તો પડશે.
તકલીફ પડશે ભાજપાને? બરાબર
જેટલું ઈઝી માનો એટલું ઈઝી લાગતું નથી. પછી આગળ પબ્લિકને સમજણ પડે છે, છેવટે ફાઇનલ ઓથોરિટી પબ્લિક ગણાય.
બરાબર બરાબર. તો મિત્રો, જેમ જોયું તમે કે રિઝલ્ટ જ બતાવશે. વડીલ, તમારું નામ? અરે ખાલી સિમ્પલ પ્રશ્ન જ છે. વડીલ, તમારું નામ જણાવશો?
વીરસિંહ જાડેજા,
વીરસિંહ. તમે ક્યાં મહેસાણાના જ છો? તો કે કઈ બાજુના તમે?
સાંતલપુર.
સાંતલપુર. સાંતલપુરમાં શું માહોલ છે અત્યારે ઇલેક્શન?
ઇલેક્શન ચાલે ઈ જ ચાલે. રૂપાલાની ટિકિટ પાછી ખેંચી જાય તો વોટિંગ ભાજપને થશે ને Congress
બરાબર. મતલબ તમે તો રાજપૂત છો, તો ક્ષત્રિય સમાજના થયા, તો તમને શું લાગે છે કે જે 7 રાજ્યોમાં જે મુદ્દો ભડકે બળ્યો છે, તો એનો ભાજપાને પડકાર પડશે કે પડશે?
વર્ષે
તો એ લોકોને જે 400 પારના વાદા કર્યા છે એ ક્યાંક ને ક્યાંક એમાં નહીં થાય 400 પાર?
નહીં થાય, પૂરો કરવાનો જ નહીં.
બરાબર. તો તમને શું લાગે છે કે એમને રૂપાલાની ટિકિટ પાછી ન ખેંચવાનું કારણ શું હોઈ શકે છે, આટલા વિરોધ થવા છતાંય?
એ તો મોદી સાહેબને ખબર.
મોદી, મતલબ મોદી સાહેબ હાલ તો અત્યારે અહીંયા ગુજરાત ટૂરમાં જ છે અને વાદા તો એ કરે જ છે કે અમે વાદા 10 વર્ષ પહેલા ઘણા કર્યા હતા અને આ વખતે પણ પેટ્રોલના દામ ઝીરો કરી નાખશું, આ કરી નાખશું.
બધી વાત સાચી, પણ કોઈ સમાજ વિશે કોઈને ના બોલવું.
ના બોલવું જોઈએ સમાજ વિશે, અને છતાં એ લોકોને નથી કાઢ્યો, કાંઈ ડિસિઝન નથી લેવામાં આવ્યું.
તો વોટિંગ નહીં થાય.
ક્ષત્રિય સમાજ તરફથી વોટિંગ નહીં થાય. બીજા સમાજ ક્ષત્રિય સમાજના સમર્થનમાં ઉભા હશે કે નહીં હોય?
એ હવે લોકોને જે જેની સોચ.
બરાબર. દાદા, તમારું નામ જણાવશો કાકા?
બોલો, જયેશભાઈ કંસારા, મહેસાણા.
મહેસાણાના તમે? શું માહોલ જોવા મળ્યો છે લોકસભાનો?
ભાજપનો જ વોટ આપવાનો, ભાજપ જ આવશે,
ભાજપને ને હજી આ ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે, ફેર નહીં પડે ક્ષત્રિય સમાજનો વિરોધ થયો.
કોઈ ફેર નહીં પડે, નહીં પડે ના.
તમારું નિજી અનુભવ?
સારું કામ, દેશની સારી સેવા એટલે ભાજપ.
સારું. તો ગયા 10 વર્ષમાં વાદા કર્યા હતા એ પૂર્ણ થયા છે bjp તરફથી?
હા, ચાલુ જ છે કામ,
બરાબર. જે ખેડૂતોને વાદા કર્યા હતા એ બધે પૂર્ણ થયા છે તમારા હિસાબથી?
બધું કામ ચાલુ છે. સબસિડી આપે સરકાર.
સબસિડી આપે છે, એટલે વાદા કર્યા તે પૂર્ણ થયા છે.
હા, પૂર્ણ થયા છે.
તો જે ખેડૂતો વિરોધ કરવા શું કામ જાય છે?
આવતા ચિંતન. હા,
ખેડૂતો વિરોધ કરવા જાય છે ને એ લોકોને ખેડૂતનો મતલબ ફાયદો થયો છે પણ મેટર છે ખેડૂત.
એ હવે એમની મેટર છે.
બે વાત ક્રોસ થઈ છે સાહેબ, તમારી ક્લેરિફિકેશન કાલ તમારા તરફથી.
અમે ખેડૂત નહીં, વેપારી.
તમે ખેડૂતની વેપારીને ફાયદો થયો છે, વેપારી કોમ્યુનિટીને કેવી રીતે?
ધંધા રોજગાર મળી રહે.
બેરોજગારી નથી મતલબ દેશમાં નથી બેરોજગારી.
ના, નથી, ના.
બરાબર. મિત્રો, જેમ તમે જાણ્યું કે દેશમાં બેરોજગારી નથી, ખેડૂતને કોઈ તકલીફ નથી. વડીલ, તમારું નામ? આપણે તો ઇન્ટરવ્યુ લીધું હમણાં કે
ચિંતન કંસારા,
તમે મહેસાણાના?
મહેસાણા.
શું માહોલ દેખાય છે તમને?
bjp
bjp નો પક્ષ મજબૂત છે મત.
મજબૂત સર.
હા, અને જે વિરોધની આપણે વાત કરી રહ્યા છીએ એનો રૂપાલાજી છે, આપણે ક્ષત્રિય સમાજ માફી બધું ક્ષત્રિય સમાજે કીધું કે માફી માંગવાનો
શેનો વિરોધ? કેવો વિરોધ? રૂપાલાએ બે વાર માફી માંગી લીધી, ક્ષત્રિયો સ્વીકારી લેશે. ક્ષત્રિયો તો આ દેશની આન બાન શાન.
અનબાન શાન છે, મતલબ એ લોકોની જે સ્ત્રી બેન બેટી ઉપર બોલવામાં આવે તો એ સ્વીકાર લેશે.
હા, ના ના ના, બિલકુલ ક્યારે એવું બોલ્યા? એને માફી બે વાર માગી લીધી સાહેબ.
પણ ક્ષત્રિય સમાજે તો કીધું છે કે માફી લાયક આ વસ્તુ છે જ નહીં.
કોઈ પણ વ્યક્તિ માફી માગી માગીને તો રજવાડા મુગલો શાસન કરી ગયા. આ તો રૂપાલા સાહેબ હતા, એ તો ઘરનો વ્યક્તિ હતો.
બરાબર, મતલબ માફ કરી દેવું જોઈએ.
કરી જ દીધા, કરી જ દીધા.
કરી દીધા માફ ક્ષત્રિય રૂપાલાસિંહને.
અને એ જ લોકો જ વોટ આલશે સાહેબ લોકસભામાં, ક્ષત્રિયો જ વોટ આલશે.
બધા વોટ આપશે.
બરાબર,
કોઈ મેટર જ માયનો નહીં રાખતી સાહેબ. ગુજરાતનો વિકાસ જુઓ, અત્યારે મહેસાણા અહીં તમે ઉભા હો, રાતે 2 વાગે ઉભા રહો, કોઈ ચોરી નહીં, કોઈ લૂંટફાટ નહીં.
હા બરાબર. અરે
આ પ્લસ પોઈન્ટ નહીં આપણા ગુજરાતનો? રોડ કેવા ટોપ, ફોર લેન રોડ, આ તમારા નજર સામે જ ફોર લેન રોડ.
તો કોંગ્રેસના સમયમાં
ખ્યાલ આવ્યો?
જી જી જી
દૂર નહીં દેખો વિકાસ, આપણે અહીંયા જ દેખો.
જી
અહીંથી નાળું જાય દેખી લો, અંડરગ્રાઉન્ડ નાળું. કોઈ પણ શહેરને જો ઓવરબ્રિજ આલ્યો હોત તો નીચેની દુકાનોનો ભાવ ઘટી જાત.
જી જી જી
નીતિન કાકાએ અંડરગ્રાઉન્ડ આલ્યું, ભાવ રહ્યા.
જી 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 જી, સાચી વાત તમારી.
આ વિકાસ તો સાહેબ દેખાય ને. ખ્યાલ ખરી કે ખોટી? જે દેખાય, આપણે કોઈ ચુસ્ત કોઈ પક્ષના વ્યક્તિ નહીં.
તો શું મતલબ આખા ભારતમાં વિરોધ થાય છે એનું ફેર?
ભારતમાં સાહેબ વિરોધ, સારા કામનો વિરોધ થાય, થાય અને સ્વીકારવો પડે.
સારા કામનો વિરોધ થાય છે. મતલબ જી, મતલબ bjp ઘણા સારા કામ કરે છે એટલે ઘણો વિરોધ થાય છે.
એ કર્યા છે ઘણા સારા કામ.
બરાબર.
રામ મંદિર 370ની કલમ કેમ 70 વર્ષથી કોઈ હટાઈ નથી?
બરાબર.
હટાઈ શકતા હતા ને, રાજ તો હતું ને, સારી બહુમતીમાં રાજ હતું.
જી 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 હા. મતલબ વિકાસ થયું છે ને ધર્મમાં કામ કર્યું છે bjp.
કર્યું છે માટે bjp.
બરાબર.
અંધભક્તિમાં bjp નહીં, કાર્યો કર્યું માટે bjp.
જી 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 જી. અને જે આ bjp ના હિન્દુ ને જે આપણા દેશના હિન્દુ, લોકો કહે છે કે બેમાં ભેદ છે, એક અસલી હિન્દુ ને એક bjp ના હિન્દુ.
કયા કયા? ના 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 ના, એ તો ખોટો ખોટો પાડેલો ભેદ છે, પાડેલો ભેદ.
હવે એવું કશું હોતું નથી, પાડેલું ભેદ છે.
બાકી રિયલમાં હિન્દુ મુસ્લિમનો ભારતમાં રેશનમાં 5 કિલો અનાજ આવે ત્યાં ચેક કરવામાં આવે કે આ મુસલમાનના આલો કે હિન્દુના આલો.
બરાબર. જી
આ રોડ ઉપર ચાલતા કોઈ ગાડીને પૂછવામાં આવ્યું તારી મુસલમાનની નહીં ચાલે ને હિન્દુની ચાલશે?
જી, સાચી વાત. બરાબર.
બધાની ગાડીઓ ચાલે. નર્મદાની કેનાલો સાહેબ ભરેલી જોઈ આવો તમે.
પણ આ જી, પણ આ હમણાં બાંસવાડામાં મોદી સાહેબે હિન્દુ મુસ્લિમની જે ભાષણ આપ્યું હતું એના વિશે શું કહેશો?
સાહેબ પોલિટિકલ લેવલે પોલિટિકલ ભાષણ આલવા પડે તો દેશ ઉપર રાજ થાય,
બરાબર. મતલબ પોલિટિકલ લેવલે એક સમાજને નીચું દેખાડવું પડે, એકને ઊંચું દેખાડવું પડે, મુસ્લિમ સમાજને.
સમજ્યા? પોલિટિકલ લેવલે કોના નીચું ઊંચું નહીં, નીચું ઊંચું નહીં દેખાડવાનું.
જી, તો મોદી સાહેબે એમની સ્પીચ, તો છતાંય મોદીજી આપણા દેશના વડાપ્રધાન કહેવાય, યશસ્વી વડાપ્રધાન, આવા શબ્દો કેમ બોલ્યા હશે?
વ્યક્તિ સમજી શકે સમજવા વાળા. Congress દ્વારા અનેક વાર અનેક રીતે હિન્દુઓને ખરાબ રીતે વર્ણવવામાં આવ્યા.
બરાબર.
મનમોહનસિંહ સાહેબ જે પીએમ તરીકે હતા એમણે કીધું કે આ દેશની પ્રોપર્ટી ઉપર કે મિલકત ઉપર પહેલો અધિકાર મુસ્લિમોનો.
જી
એ દાડા પ્રશ્નો તમે કેમ ના પૂછ્યા?
જી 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 જી. મતલબ જે જી
તમારા પ્રશ્નો સાચો, પણ એ જયારે આ પ્રશ્નો મીડિયામાં કીધું એમણે કે દેશનો અધિકાર છે, એક ઘરમાં પ્રોપર 10 લાખ પપ્પાએ રાખ્યા હોય અને એમ કહી દે ના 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 ના, એવું જરૂર હિન્દુ રાષ્ટ્ર છે જ સાહેબ, જ્યાં બહુમતીમાં છીએ અને હિન્દુ રાષ્ટ્ર ત્યાં સુધી તમને છૂટી છે પ્રશ્નોની.
જી, મતલબ એક હિન્દુ રાષ્ટ્ર હોવું ખપે આ. બરાબર. બરાબર.
તમે પાકિસ્તાનમાં કે તાલિબાનમાં જઈને આવા પ્રશ્ન નહીં પૂછી શકો. હિન્દુ છે સાહેબ કોંગ્રેસનું, એ સમજી લો એક વાત, Congress ઈ દરેક ગામડાની અંદર 2-4 મળી રહે તમને.
જી જી
50 વર્ષ રાજ કર્યું, જેવું તેવું નહીં કર્યું, પણ આજનો યંગ વ્યક્તિ હોશિયાર થઈ ગયો, ભણી ગણીને મોબાઈલ વાપરે, દુનિયાને જાણે છે, માટે ભાજપનો વોટ આલે છે અથવા તો નરેન્દ્ર મોદીનો વોટ આલે. આજે સાઉદી અરબની અંદર જો તમે ગયા હો તો પહેલા ઇન્ડિયન લોકોનું કોઈ વેલ્યુ નથી, આપણે ફરવા જઈએ છીએ ત્યાં યુરોપથી કોઈ આવે તો એનું કેબિન અલગ હોય, એ લોકો લાઈનમાં ના ઉભા રહે, કેમ કે એ લોકો ત્યાં યુઝ કરે, પૈસો વાપરવા આવે અને એ કન્ટ્રી ટુરિઝમ ઉપર ચાલે.
જી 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 જી
ત્યારે આજે ઇન્ડિયન લોકોને પણ એ કેબિનમાંથી અંદર લઈ લે. એ કોના લીધે લે? તમારા દેશનું મજબૂત નેતૃત્વ છે માટે લે છે. ખ્યાલ આવ્યો કે ના આવ્યો?
જી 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 જી.
આજે વર્લ્ડ લેવલે આપણી કંઈક વેલ્યુ સાહેબ થઈ છે તો એ કોઈ વ્યક્તિના પ્રયાસથી થઈ અને એના મારો તમારો નાનો મોટો સમર્થન હોવું જોઈએ.
મતલબ તમે આશા રાખો છો કે દેશના લોકો સમર્થન આપશે.
આશા રાખું હા 100% સમર્થન હાલશે સાહેબ, મારા દેશના લોકો હોશિયાર માટે હાલશે.
બરાબર. બરાબર. તો જે
આવા કોઈ છોકરો સાહેબ પેલા જુઓ 70 વર્ષ પહેલા કોંગ્રેસમાં અભણ છોકરાઓ મળતા હતા, પણ આજે ગ્રેજ્યુએટ થયેલા તો અમારે આપણે નહીં કહેતા તમે બેકારી ઘણી છે, ભણેલી બેકારી, તો ભણેલી બેકારી પણ એ બધા જાણે છે કે કયા લેવલે અમે અટકીએ છીએ અને એના ઉપાય એ લોકો પાય છે, એ લોકો કરી લે છે સાહેબ.
જી બેકાર ભલે બેકાર.
20-25 હજાર તો રમતા રમતા કમાઈ લેશે.
તો મિત્રો, ઘણા સવાલોના ઉત્તર આપણે સાહેબે આપી દીધા છે. તો મહેસાણાની સીટથી આપણે આટલું જ રાખશું. આગળ હજી આપણે અમદાવાદ ને ગાંધીનગર, સુરત બધી સીટના આપણે મુલાકાત લેતા જઈશું ને ત્યાં શું માહોલ છે એ જાણતા રહીશું. ત્યાં સુધી હું ઋતુરાજસિંહ જાડેજા, વિનોદ સાધુ, જેમલસિંહ જાડેજા, મહેસાણા, ગુજરાત.